કેમ છો દોસ્તો? હું છું Ravikumar. તમે મને ઘણી બધી જગ્યાએ જોયો હશે ફિલ્મોમાં, કોમેડી સિરીઝ જે વર્લ્ડ ફેમસ છે જીતુ મંગુ, એમાં હું રોલ કરું છું. અને આજે હું મારો ફર્સ્ટ બ્લોગ બનાવવા જઈ રહ્યો છું મારી ચેનલ માટે. હું અત્યારે ઓફિસમાં બેઠો છું. હું તમને મારી ઓફિસ બતાવી દઉં. તો મિત્રો, આ મારી ઓફિસ છે. અમારી ફિલ્મવાળાની ઓફિસ આવી હોય છે. આ અમારા જતીનભાઈ છે, જે એઝ અ એક્ટર વર્ક કરે છે, આસિસ્ટન્ટ ડિરેક્ટર, પછી પ્રોડક્શન મેનેજર, બધું જ એમ, કોમેડી, વિલન, સબ બંદર કા વેપારી છે. એટલે આવી ઓફિસ છે. અહીંયા બહાર એક ગેટ છે. આ અમારી કોમ્પ્યુટર સિસ્ટમ છે. અમારા ફિલ્મનું પોસ્ટર લાગેલું છે, જે રક્ષાબંધન પર રિલીઝ થઈ હતી. તો દોસ્તો, જેમ કે મેં કીધું કે અમારી વર્લ્ડ ફેમસ એક સિરીઝ છે જીતુ મંગુ, એમાં હું મંગુબેનના ભાઈનો રોલ કરું છું. અને તમે જોતા જ હશો મંગુબેનના બ્લોગમાં, જીતુભાઈના બ્લોગમાં અમે આવતા રહીએ છીએ. તો આજે દોસ્તો અમારી ચેનલ એટલે કે લગભગ છ સાત ચેનલો છે જીતુ મંગુના, દરેકમાં એપિસોડ આવે છે. જેમ કે મેડમ મર્દાની છે અને ડીકે ડિજિટલ છે, ધીરેન દાદેજા ઓફિશિયલ, ધીરેન દાદેજા કોમેડી, mangu ni mangu giri. તો આ દરેક ચેનલમાં એક અમારા એવા વ્યુઅર્સ છે જે દરેક એપિસોડ એકદમ ધ્યાનથી જોવે છે. એમને એક એક ડાયલોગ ખબર હોય છે, એક એક સ્ટોરી ખબર હોય છે, એક એક પાત્ર ખબર હોય છે, જેટલા બી નવા પાત્રો આવે એમના નામ ખબર હોય છે. એટલા ભયંકર આશિક છે અમારા કોમેડીના. અને એ આજે મને મળવા માટે આવ્યા છે. એકચ્યુઅલી હમણાં અમે શૂટિંગ કરતા હતા ત્રણ ચાર દિવસ, ત્યારે અમે એમને ઇન્વિટેશન આપ્યું હતું, પણ એમને કંઈક થોડી તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલે આવી ના શક્યા. અને આજે આણંદમાં મારી ઓફિસે મળવા માટે આવ્યા છે. તો લગભગ પહોંચવાની તૈયારીમાં છે. હું તપાસ કરી લઉં કેટલે પહોંચ્યા. તો દોસ્તો, જેની રાહ જોવાતી હતી એ મનીષભાઈ મોચી, એટલે કે અમારા બહુ જ સારા વ્યુઅર્સ, એ આવી ચૂક્યા છે અને બસ આ દરવાજો ખોલીને એન્ટર થઈ રહ્યા છે. Welcome welcome મનીષભાઈ, આવો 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 આવો, બેસો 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 બેસો.
કેમ છો રવિભાઈ?
તો હવે મનીષભાઈ જોડે થોડી ચર્ચા કરીશું. મનીષભાઈ, બહુ તકલીફ પડી લાગે આવામાં, ગરમી બહુ છે I think.
ગરમી તો બહુ છે હાલમાં, લાગે એવું પરસેવો બહુ જ થાય છે.
અને જેમ કે તમે જણાવ્યું મને ફોન ઉપર કે બહુ મારી તબિયત ખરાબ હતી બે દિવસથી.
હા હા, મારે તો બે દિવસ પહેલા જ મળવા આવું હતું, પણ તબિયત ખરાબ હતી ને એના હિસાબે ના આવી શક્યો.
ઓકે ઓકે, વાંધો નહીં. તો મિત્રો, મનીષભાઈ બેઠા છે, અમે થોડી વાતો કરી અને હવે તમને હું બે શબ્દ કહેવડાવીશ મનીષ સર જોડે. તો મનીષભાઈ, તમે કેટલા ટાઈમથી જીતુ મંગુ સિરીઝ જુઓ છો?
હું જીતુ મંગુની સિરીઝ બે હજાર સત્તર અઢારથી જોઉં છું, લોકડાઉનની પહેલાથી જોઉં છું.
અચ્છા, અને શું લાગે છે તમને સિરીઝ, આમ સિરીઝ જોઈને શું ફીલ આવે છે?
સિરીઝ એટલી જોરદાર હોય છે કે ના પૂછો વાત, પરિવાર સાથે જોઈ શકાય અને એટલા કોમેડી જોક્સ છે ને, એટલા કોમેડી જોક્સ જોવાની મજા આવે એમ. અને દર વખતે કંઈક નવું ને નવું ટ્રાય કરતા હોય છે, જોવાની બહુ જ મજા આવે. જો કોઈ ઉદાસ વ્યક્તિ જોવે ને તો એનું મૂડ ફ્રેશ થઈ જાય અને હસી હસીને ગાંડું થઈ જાય એવા જોક્સ હોય છે અંદર, એકદમ દેશી અને આપણી જ ભાષામાં હોય છે.
તો મિત્રો, આ છે અમારા મનીષભાઈ. એ ઘણા ટાઈમથી મળવાનું કહેતા હતા, પણ અમારો ટાઈમ એડજસ્ટ નહોતો થતો. જ્યારે હું ફ્રી હોઉં ત્યારે એ એ જોબ કરે છે. ક્યાં જોબ કરો છો તમે?
હું સેવા સદનમાં બોરસદ ચોકડી જોબ કરું છું.
અચ્છા, બોરસદ ચોકડી જે આણંદમાં છે ત્યાં સેવા સદનમાં જોબ કરે છે. પણ એમની ગવર્મેન્ટ જોબ છે તો એમને રજા નથી મળતી અને એમને રજા હોય ત્યારે હું નહોતો હોતો. આજે એવા સંજોગો બની ગયા કે એમનો ફોન આવ્યો કે હું આણંદ આવી રહ્યો છું, મારે થોડું કામ છે, તો શક્ય હોય તો આપણે મળી શકીએ એમ. તો મેં કીધું કંઈ વાંધો નહીં, તમે આવો, મારી ઓફિસ પર આવો અને આપણે ભેગા થઈએ અને મળીએ. અને મજા આવી ખરેખર મનીષભાઈ તમને મળીને. હવે અમે થોડોક ચા નાસ્તો એવું કંઈક કરીશું. ભાઈ, અમારા મનીષભાઈ ચા પીવાનું જ કહે છે, ખાલી નાસ્તો કરવાની ના પડે છે, એટલે મસ્ત ચા મંગાવી છે એમની માટે અમારા આણંદની ફેમસ રજવાડીની. અને અમારા પઠાણભાઈ બી આવ્યા છે, તમે જોતા હશો ફિલ્મોમાં ડિરેક્શન ડીઓપી પઠાણ શાહબાઝ ખાન. અને બસ હવે ચા બા પી લઈએ છીએ, પછી તમારી જોડે કન્ટિન્યુ કરું છું. તો દોસ્તો, મનીષભાઈએ ચા પી લીધી છે, અમે બધાએ ચા પીધી છે અને હવે મનીષભાઈ જઈ રહ્યા છે. એમને થોડું લેટ થઈ રહ્યું છે, પછી શું એમનું ગામ થોડુંક દૂર છે અને વિટકોસમાં બસમાં આવ્યા છે મુસાફરી કરીને. આજે એમને રજા હતી તો એમને પછી મોડું થાય, લેટ થાય જવાનું, એટલે નીકળી રહ્યા છે. તો મનીષભાઈ, thank you very much, તમે આવ્યા, મળ્યા આપણે. પછી નેક્સ્ટ ટાઈમ ફરીથી શૂટિંગમાં મનીષભાઈ સાથે ભેગા થઈશું. તો ટેક કેર.
ઓકે, મારે રવિભાઈ, મારે તમને એક પ્રશ્ન પૂછવો હતો કે આપણે ધીરેન રાધેજા સાહેબ ખરા ને, પહેલા એ ગુજરાતી બહુ ફિલ્મો બનાવતા હતા, એમની બેવફા પરદેશી છે એ પિક્ચર બહુ જોરદાર હતી, બહુ ચાલતી હતી અને ઉપડતી હતી બી ખરી, અને સાત સાત આઠ આઠ વીક સુધી અમારી બાજુ સુચિત્રા થિયેટરોમાં ચાલતી હતી.
હાજી, હા
હવે એ ફિલ્મો કેમ નથી બનાવતા, મારે ખાલી એ જાણવું હતું.
જી. એમાં એવું છે મનીષભાઈ કે ધીરેન સર પહેલાં ફિલ્મો બનાવતા હતા. એકચ્યુઅલી એમણે છે ને લગભગ દસ વર્ષથી, આ દસમું વર્ષ ચાલી રહ્યું છે, જીતુ મંગુ સિરીઝ ચાલુ કરી અને જીતુ મંગુ સિરીઝ ચાલુ થઈ એટલે ધીરે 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 ફેમસ થવા માંડી અને એટલું બધું ફેન ફોલોઈંગ વધી ગયું.
હમ
તમે જોઈ શકો છો વર્લ્ડમાં, એટલે દુનિયાના લગભગ ઘણા બધી ઘણી બધી કન્ટ્રી, મારી જાણ મુજબ છત્રીસથી આડત્રીસ કન્ટ્રીમાં જીતુ મંગુ શો જોવાઈ રહ્યો છે. હવે એ પબ્લિકની ડિમાન્ડ છે કે જીતુ મંગુના એપિસોડ આવે, તો જીતુ મંગુની આખી ટીમ એટલી બધી બિઝી છે, ધીરેન સર પણ કે હવે ફિલ્મ બનાવવા માટે ટાઈમ નથી આપી શકતા, કેમ કે એ ફિલ્મોમાં સ્ટોરી એમની હોય, ગીતો એમના હોય, બધું જ એમનું હોય છે. એટલે એ હવે જીતુ મંગુના દરેક એપિસોડ પર એટલું બધું ધ્યાન આપે છે. એક એક તમે આજે કીધું કે હમણાં જ તમે કંઈક મને એમણે એવું કીધું કે બખરજંતર બાબા, બરાબર, તો કે નામ ક્યાંથી લાવે છે?
હમ
તો બસ એ બધી ક્રિએટિવિટી માટે એ ટાઈમ નથી આપી શકતા. અને હવે એમણે થોડીક કંઈક એક સ્ટોરી તૈયાર કરી છે અને ટૂંક જ સમયમાં એ ફરીથી ફિલ્મ બનાવવા માટે જઈ રહ્યા છે. કેમ કે હમણાં થોડા ટાઈમ પહેલાં એક ફિલ્મ રિલીઝ થઈ હતી ગુજરાતી, અમારા મિત્રોની કંઈક હતી, અને હું ને મારા ભાઈબંધ છે પઠાણભાઈ, તો અમે ગયા હતા થિયેટરમાં. તો થિયેટરના માલિકે એમણે એવું કીધું, જે કલ્પના થિયેટર છે અમિતભાઈ, કે ધીરેન રાંધેજા હવે ફિલ્મ નથી બનાવતા, એમ એમની ફિલ્મો કેવી ચાલતી, તો ક્યારે ફિલ્મ બનાવશે? તો ત્યાંથી અમારા પઠાણભાઈએ ધીરેન સરને ફોન કર્યો અને કહે છે કે સર લો વાત કરો, આ કંઈક કહેવા માગે છે થિયેટરના ઓનર. પછી એમની જોડે વાત થઈ અને ધીરેન સરે કીધું ના ના શ્યોર, હું ફિલ્મ બનાવવા જઈ જ રહ્યો છું. પણ મેં જે કીધું ને તમને કે આવી બધી ઘટનાઓ કે જીતુ મંગુ તો એમણે ઉછરીને મોટું કર્યું, હવે એના દરેક એપિસોડ પર એટલું બધું ધ્યાન આપે.
હમ હમ
તમે હમણાં જ કીધું કે મને સ્ટોરી જોવાની ગમે છે, ડાયલોગ જોવાનું ગમે છે, હું સહેજ પણ સ્કીપ કર્યા વગર મને સમજવાનું બધું મળે છે, મને ગમે છે, તો બસ એના પર ધ્યાન આપતા હતા. એટલે થોડું ફિલ્મોમાંથી બ્રેક લીધો હતો અને હવે એ ફરીથી ફિલ્મ બનાવવા જઈ રહ્યા છે અને ધુઆધાર મજેદાર ફિલ્મ બનાવશે, તમે જોઈ શકશો. <laughs> ઠીક છે મનીષભાઈ, તો આપણે મળીએ.
ઠીક છે, હા, મળીએ ફરી.
મનીષભાઈને ફરી આપણે મળીશું નેક્સ્ટ ટાઈમ શૂટિંગમાં. તો મિત્રો, જેમ કે તમને કીધું હતું કે અમારા બહુ જ મોટા વ્યુઅર્સ છે અમારી ચેનલ્સના, તો એ જઈ ચૂક્યા છે મનીષભાઈ મોચી, અને ખરેખર બહુ આનંદ થયો એમને મળીને. હવે નેક્સ્ટ શૂટિંગમાં એમને ઇન્વિટેશન આપ્યું છે, અમારા ધીરેન સરે આપ્યું છે, અમારા જીતુભાઈ બધાએ આપ્યું છે ઇન્વિટેશન. મંગુબેન તો અત્યારે લંડન ગયા છે ફિલ્મ કરવા, તમે એમના બ્લોગમાં જોતા હશો. મસ્ત એમના ફિલ્મનું પણ શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને ફરીથી નેક્સ્ટ બ્લોગમાં તમને મળીશ. હવે અમારા મિત્રો આવ્યા છે, ફિલ્મના શૂટિંગ માટે જઈ રહ્યા છે, એમની જોડે થોડી વાત કરી લઉં છું. જતીનભાઈ છે અમારા, અમારા જતીનભાઈ બી અમારા જીતુ મંગુમાં આવે છે, કેટલા બી કેટલાય એપિસોડમાં આવી ગયા છે. તો બસ એમની જોડે થોડી વાર વાત કરીને પછી હું પણ નીકળું છું. Thank you.